ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले नमः शिवाय।
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
रामेश्वराय शिव रामेश्वराय, हर हर भोले नमः शिवाय।
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
गंगाधराय शिव गंगाधराय, हर हर भोले नमः शिवाय।
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
गंगाधराय शिव गंगाधराय, हर हर भोले नमः शिवाय।
ગંગાધરાય શિવ ગંગાધરાય, હર हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
जटाधरा शिव जटाधरा, हर हर भोले नमः शिवाय।
जटाधराय शिव जटाधराय, हर हर भोले नमः शिवाय।
जटाधरा शिव जटाधरा, हर हर भोले नमः शिवाय।
जटाधराय शिव जटाधराय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
नमः शिवाय, ॐ नमः शिवाय, हर हर भोले नमः शिवाय।
सोमेश्वरा शिव सोमेश्वरा, हर हर भोले नमः शिवाय।
सोमेश्वराय शिव सोमेश्वराय, हर हर भोले नमः शिवाय।
सोमेश्वरा शिव सोमेश्वरा, हर हर भोले नमः शिवाय।
બોલીએ શ્રી વાવેશ્વર મહાદેવ કી જય. આજે પવિત્ર શ્રાવણ માસની શરૂઆતના પ્રથમ સોમવારના દિવસે મહાદેવજીના ચરણોમાં પહેલાં નમસ્કાર. અને આજનો દિવસ અનેરો ઉત્સાહ સાથે શ્રાવણ મહિનાની અંદર શરૂ થતા પહેલા સોમવારના દિવસે માંડલની અંદર ખૂબ જ ધર્મપ્રેમી જનતાને અને અહીંયા આવીને મહાદેવજીના દર્શન કર્યા. વાવેશ્વર મહાદેવ એવું પ્રાચીન મંદિર છે, એવા ઘણા બધા પણ મહાદેવ મંદિરમાં માંડલની અંદર સ્થાપિત થયેલા છે. જેમ કે એક ભીમનાથ મહાદેવ, ત્યાં પણ સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે. અને ત્યાં આગળ જઈએ તો ખમલામાના મંદિરે પણ મૃત્યુંજય મહાદેવ છે, ત્યાં પણ આખો મહિનો 1.25 લાખ બિલીપત્ર ચડાવવામાં આવશે. અને આગળ જઈએ બજારની અંદર એક વ્યાસનું મંદિર છે ત્યાં સવજીભાઈ ડૉક્ટર દ્વારા પાર્થેશ્વર મહાદેવનું શિવલિંગનું પણ આયોજન કરવામાં આવેલું છે. અહીંયા માંડલના બ્રાહ્મણો જેવા વાવેશ્વર મહાદેવની અંદર સેવા પૂજા કરી 1.25 લાખ બિલીનું પણ અહીંયા આયોજન કરવામાં આવેલું છે. અને ભગવાન મહાદેવજી સૌની ઉપર અમી દ્રષ્ટિ રાખે અને ભગવાન મહાદેવજીના ચરણોમાં એક જ પ્રાર્થના કે આવેલા આવેલા સર્વ ધર્મપ્રેમી જનતાને પોતાનું મનવાંછિત ફળ પ્રાપ્ત થાય એ સાથે અને અનેરો આનંદ જોવાની વાત છે કે વર્ષોથી પણ પરંપરા ચાલી આવેલી દુધેશ્વર મહાદેવમાં પણ પરાવાસની અંદર પાર્થેશ્વરનું આયોજન છે અને 1.25 લાખ બીલીનું પણ આયોજન કરવામાં આવેલું છે. અને અનેરો આનંદ એ થાય છે કે શરૂઆતના થતાં શ્રાવણ મહિનો પહેલાં સોમવારના દિવસે ચાલુ થયો છે અને પૂર્ણાવતી એટલે જે શ્રાવણ મહિનો પૂર્ણ થાય છે એ પણ સોમવારના દિવસે થાય છે. એટલે આ દિવસોના હિસાબે માંડલની અંદર, આજુબાજુ પંથકની અંદર, ધર્મપ્રેમી જનતાની અંદર અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.